સુરત શહેરના સારોલી વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી, જેમાં બે જૂથ વચ્ચે બબાલમાં ફાયરિંગ થઈ આવ્યું. કારમાં આવેલા લોકોએ ફાયરિંગ કર્યું. રોડ પર ઉભેલા બે લોકોએ ફટકો માર્યો, જ્યારે કારમાં આવેલી સવે ફાયરિંગ કર્યું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે અને આ સમગ્ર મામલે પોલીસે હાલ તપાસ હાથ ધરી છે.
તારીખ 9/3/2024ના બપોરના કલાક 1:20 વાગે કંટ્રોલ રૂમ તરફથી સારોલી પોલીસ સ્ટેશન તથા અન્ય ઉચ્ચ અધિકારીઓને માહિતી મળેલી કે કોલર નામે સંગ્રામ માલાભાઈ ભરવાડ જેઓનાઓ ઉપર ભરત કેન્સર હોસ્પિટલની સામેના રોડ ઉપર ફાયરિંગ કરી અને કેટલાક ઇસમો ભાગી ગયેલ છે. જે ઘટનાના આધારે તાત્કાલિક સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દેસાઈ સાહેબ તથા તેઓના ડિસ્ટાફ અને અન્ય પોલીસ માણસો સાથે અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયેલ. આ બનાવ અન્વયે સીસીટીવી ફૂટેજ તથા કોલરનો સંપર્ક કરી શું ઘટના બનેલ છે તે બાબતની તપાસ તજવીજ હાલ ચાલુ છે અને આ ઘટનાને ગંભીરતાથી લઈ in charge police commissioner Shri Wabang Jamir સાહેબ નાઓએ ક્રાઇમ બ્રાન્ચને પણ સૂચના આપતા ક્રાઇમ બ્રાન્ચમાં પોતાની અલગ અલગ ટીમો બનાવી ઘટનામાં સંડોવાયેલ
Naresh Simran, Mahadev news, Surat.